નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે સન ટુર, એટલે કે સૂર્યનો પ્રવાસ. તે યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 6 ભણવાના છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ચોથી અને પાંચમી એક્ટિવિટી, એક્ટિવિટી 1, 2, 3, 4, 5, આ પાંચ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 શું કહે છે કે have you been unique? શું તમે ક્યારેય વિચિત્ર બન્યા છો? એવા પ્રકારનો સવાલ પૂછ્યો છે કે આ રમત માટે નીચે મુજબના પ્રશ્નો પૂછવાના છે, જેમ કે who has visited Ambaji, કે કોણે ભાઈ અંબાજીની મુલાકાત લીધી છે? જે વિદ્યાર્થીઓ અંબાજીની મુલાકાત લીધી હોય તે વારા ફરતી શું કહેશે? I have અથવા I have visited Ambaji, કે હા મેં લીધી છે અથવા આખું મેં અંબાજીની મુલાકાત લીધી છે, આખું વાક્ય બોલ. આ રીતે વિવિધ સ્થળો વિશે પ્રશ્ન પૂછવા. આખા વર્ગમાં કોઈ એક જ વિદ્યાર્થી I have ઉત્તર આપે તેને યુનિક જાહેર કરવું. બરોબર? અમુક સવાલો પૂછવાના. બરોબર? હવે એમાં જો ચાર પાંચ જવાબ આવતા હોય તેને યુનિક નહીં કહેવાય. પણ જો એમ કહે કે have you visited Dubai, કે શું તું દુબઈની મુલાકાત કોઈ લીધી છે? જો કોઈ એક વિદ્યાર્થી હાથ ઉપર કરે તો એને શું કહેવાનો? યુનિક. આવી એક રમત રમવાની છે. તમે વિઝિટના સ્થાને ઈટ, રીડ, રાઇટ, સિંગ વગેરે જેવા ક્રિયાપદોનો ઉપયોગ કરીને પ્રશ્નો પૂછી શકો છો. આ છે તમારી સ્કૂલ એક્ટિવિટી. આ શું છે? તમારી સ્કૂલ એક્ટિવિટી, જે તમારા વર્ગના વિદ્યાર્થીઓ સાથે તમારે રમવાની. પણ અહીંયા હું તમને જે છે ઘણા બધા એવા સવાલો શીખવાડીશ કે જે રીતે તમે આવા આ રમતો સ્કૂલમાં રમી શકો. ઓકે, ચાલો, પહેલું છે પ્રિપેર 10 ક્વેશ્ચન્સ. તો I have seen film Gandhi, who else has seen it? કે મેં ગાંધી ફિલ્મ જોઈ છે, તમે કોઈ જોઈ છે? પછી who had visited Goa, કોણે ગોવાની મુલાકાત લીધી છે? Who has visited zoo, કોણે ઝૂની મુલાકાત લીધી છે? મુંબઈની મુલાકાત કોણે લીધી છે? ગાંધીનગરની મુલાકાત કોણે લીધી છે? અને સરદાર પાર્કની મુલાકાત કોણે લીધી છે? બરોબર? આગળ who has visited Mount Abu, Mount આબુની મુલાકાત કોણે લીધી? મ્યુઝિયમની મુલાકાત કોણે લીધી છે? સિટી હોસ્પિટલની મુલાકાત કોણે લીધી છે? અને પાલીતાણાની મુલાકાત કોણે લીધી છે? આવા પ્રકારના જે છે સવાલ આપણે બધાને, આપણા વિદ્યાર્થી મિત્રોને પૂછવાના. બીજા છે કે who has read Chitralekha, કોણે ચિત્રલેખા નામનું પુસ્તક વાંચ્યું છે? કે કોણે જે છે ટુડેઝ ન્યૂઝપેપર, આજનું ન્યૂઝપેપર કોણે વાંચ્યું છે? કોણે ઉમાશંકર જોશીની કવિતાઓ વાંચી છે? પછી this lesson, આ પાઠ કોણે વાંચ્યો છે? અબાઉટ સોલર એનર્જી, સૂર્ય ઉર્જા વિશે કોણે વાંચ્યું છે? પછી અહીંયા રિટન વાળું કે who has written a letter, પત્ર કોણે લખ્યો છે અત્યાર સુધીમાં? પોયમ, એક કવિતા કોઈએ લખી છે આમાંથી? પછી એન એસે, નિબંધ કોઈ લખ્યો છે? કોઈ સ્લોગન લખ્યું છે? ઓન અ બ્લેકબોર્ડ ઉપર કોઈ કઈ લખ્યું છે? પછી who has drawn a house? કોઈ ઘર દોર્યું છે? હવે દોરવા વાળી વાત છે તો કોઈ ગણેશા દોર્યા છે, કોઈ સિંહ દોર્યો છે, રંગોળી દોરી છે, છત્રી કોઈ દોરી છે. આવા પ્રકારના સવાલો પૂછવાના. પછી જીતવા વાળી વાત આવે છે, વોન, કે who has won the first prize? પહેલું ઇનામ કોણ જીતું છે? ગોલ્ડ મેડલ કોણ જીતું છે? સ્કોલરશિપ કોણ જીતું છે? સર્ટિફિકેટ કોણ જીતું છે? ટ્રોફી કોણ જીતું છે? રમવા વાળી વાત આવે તો ક્રિકેટ કોણ રમ્યું છે? હોકી કોણ રમ્યું છે? ચેસ કોણ રમ્યું છે? પછી વરસાદમાં કોણ રમ્યું છે? ઇન the classroom, વર્ગમાં કોણ રમ્યું છે? તો આ પ્રકારના સવાલો જે છે આપણે આપણા વિદ્યાર્થી મિત્રોને પૂછવાના છે અને તેમના જવાબો આપણે જે છે મેળવવાના. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી એક્ટિવિટી નંબર 6, જે આપણી ક્લાસ એક્ટિવિટી હતી, જે તમારે તમારા વિદ્યાર્થી મિત્રો તમારા વર્ગની વચ્ચે જે છે કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીએ એક્ટિવિટી નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે એક્ટિવિટી નંબર 7 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ.